પોરબંદરના ગ્રામ્ય પંથકમાં પણ પ્રવાસીઓ વિશાળ સંખ્યામાં ફરવા આવે છે, ત્યારે બગવદર ગામે સાહેલી સ્કૂલની પાસે નદી કાંઠે પંચવટી ગાર્ડન બનાવવામાં આવ્યું હતું. વર્ષ 2005માં તેનું નિર્માણ થયું હતું. સુંદર મજાની લોન અને અનેક પ્રકારના વિદેશી વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. સુંદર બેઠક વ્યવસ્થા ઉપરાંત બાળ મનોરંજનના સાધનો પણ ફિટ કરવામાં આવ્યા હતા, જેના કારણે આ પંચવટી ગાર્ડન આકર્ષણનું કેન્દ્રબિંદુ હતું અને પોરબંદરથી પણ વિશાળ સંખ્યામાં લોકો ફરવા માટે અને ફોટોગ્રાફી કરવા માટે જતા હતા. પરંતુ હાલમાં આ બગીચો સંપૂર્ણપણે નાશ પામ્યો છે અને ઉકરડામાં ફેરવાઈ ગયો છે. તેની કમ્પાઉન્ડ તૂટી ફૂટી ગઈ છે અને જ્યાં લોન હતી ત્યાં ઝાડી ઝાંખરાનું સામ્રાજ્ય છવાઈ ગયું છે તથા બાવળ ઉગી નીકળ્યા છે. બેઠક વ્યવસ્થા પણ અદૃશ્ય થઈ ગઈ છે. પ્રવાસન વિભાગ દ્વારા જુદા જુદા ગ્રામ્ય પંથકના પ્રવાસન સ્થળોને વિકસાવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે, ત્યારે પોરબંદર બગવદર હાઈવેથી તદ્દન નજીક આવેલા આ બગીચાને પણ વિકસાવવો જોઈએ અને પ્રવાસન વિભાગ દ્વારા ચોક્કસ ગ્રાન્ટ ફાળવીને તેનું નવીનીકરણ કરવું જોઈએ તે જરૂરી બન્યું છે.
પોરબંદરથી 15 કિલોમીટર દૂર આવેલા બગવદર ગામનો આ પંચવટી ગાર્ડન છે. એક સમયે આ ગાર્ડનનો દાયકો હતો અને માત્ર સ્થાનિક કક્ષાએથી જ નહીં પરંતુ બહારથી પણ પ્રવાસીઓ ખાસ ફરવા માટે અહીં આવતા હતા. સુંદર મજાના બાળ મનોરંજનના સાધનો સહિત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હોવાથી આ સ્થળ છે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્રબિંદુ હતું, પરંતુ છેલ્લા કેટલાક સમયથી જાળવણીના અભાવે આ ગાર્ડન છે એ સંપૂર્ણપણે નામશેષ થઈ ગયો છે. તેની જે દિવાલ છે, કમ્પાઉન્ડ વોલ છે એ પણ ભાંગી તૂટી ગઈ છે અને બાળ મનોરંજનના સાધનો છે એ અદૃશ્ય થઈ ગયા છે. જ્યાં સુંદર મજાનું ઘાસ વાવવામાં આવ્યું હતું ત્યાં પણ હાલ ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. પ્રવાસન વિભાગ દ્વારા અલગ અલગ સ્થળો છે તેને વિકસાવવાની વાતો થઈ રહી છે, ત્યારે જો આ પંચવટી ગાર્ડનને પણ પ્રવાસન ધામ તરીકે વિકસાવવામાં આવે તો પ્રવાસીઓને એક સારી સુવિધા મળશે અને બગવદરવાસીઓને પણ ફરવા માટે એક સારું એવું સ્થળ મળશે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.